અરાઈસ ગુપ પક્ષી બચાવો અભિયાનના ગ્રુપના મેમ્બરોને શંભુભાઈ મિસ્ત્રી દ્વારા સેફટી ગાર્ડ બાઇક પર લગાવી આપવામાં આવેલ હતા. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે આ પર્વની અંદર બાઇક કે સ્કૂટર પર જનાર લોકોને દોરીથી ગળાના ભાગે ઇજાગ્રસ્ત થતા હોય છે. ઉત્તરાયણ પતંગોનો મહોત્સવ. પ્રતિવર્ષ જાન્યુઆરીની ચૌદમી તારીખે ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ અને એની મજા લૂંટીએ છીએ. ભાગ્યા પ્રતિ ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગ ઉડાડતા સમયે પક્ષીઓને દોરીના કારણે ઈજા થતી હોય છે, તો કેટલાક પક્ષીઓના મોત પણ થતા હોય છે. ઈજાગ્રસ્ત થતા પક્ષીઓને સારવાર મળે અને તેમના જીવ બચે તે માટે જીવદયા પ્રેમીઓ દ્વારા રેસ્ક્યુનું કામ કરતા હોય છે, જે પચ્ચીસ સભ્યોની ટીમ હોય છે. તેઓને કોલ આવવાથી વારંવાર બાઇક પર મુસાફરી કરતા હોય છે. દોરીથી તેમને નુકસાન ન થાય અને તેમનો જીવ બચે તે માટે Dhrangadhra ના શંભુભાઈ દ્વારા તેઓના બાઇક પર સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવેલ હતો. રેસ્ક્યુ કરવા જતી વખતે તેઓને દોરીથી કોઈ નુકસાન ન થાય અને તેમને જીવ બચી રહે તે હેતુથી એક જીવદયા પ્રેમી દ્વારા આ કાર્ય કરવામાં આવેલ હતું. હજી આગામી દિવસોમાં પણ આવી સેવાકીય સંસ્થાના સભ્યોને પણ આ સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવશે. જ્યારે પક્ષી બચાવો અભિયાન ગ્રુપના સભ્યો પણ પોતાની safety રાખીને પણ આ સેવાકીય કાર્ય કરી શકે તે માટે પોતાના સ્કૂટર, બાઇકમાં આ સેફટી ગાર્ડ લગાવવો ખૂબ જ જરૂરી છે. તમામ માહિતી અમારા સહયોગી શ્રી શંભુભાઈ મિસ્ત્રી dhrangadhra દ્વારા આપવામાં આવી હતી.
મારું નામ શંભુભાઈ મિસ્ત્રી છે. આજરોજ મેં પક્ષી બચાવો અભિયાન એરાઇસ ગ્રુપ, જે સત્તર વર્ષથી પક્ષીઓની સેવા કરે છે અને ઉત્તરાયણ પૂર્વ ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે, તેઓ તે લોકો જ્યારે ઉત્તરાયણમાં સ્કૂટર અને બાઇક લઈને જતા હોય ત્યારે તેમને જીવનું જોખમ થઈ જાય છે. તેને ભાગરૂપે મેં આજ તેમના સ્કૂટર પર સેફટી ગાર્ડ લગાવી આપી, જેથી કરીને તેઓ સુરક્ષિત રહી શકે. અને ગામ લોકોને પણ હું કહું છું કે દરેક લોકો ઉત્તરાયણ પૂર્વ તમારા બાઇક ઉપર સેફટી ગાર્ડ રખાવો અને સાવચેતી રાખો અને ઉત્તરાયણની મજા લો. અત્યાર સુધીમાં અરાઈસ ગ્રુપના પચીસ મેમ્બરોને મેં સેફટી ગાર્ડ લગાવી આપે છે અને આગામી દિવસોમાં પણ સેવાભાવી સંસ્થાઓ જે આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તેમને પણ પચાસથી વધારે લગાવવાની મારી આશા છે.
મારું નામ મહેશ રાજગોર છે. અમે અરાઈસ ગ્રુપ પક્ષી બચાવો અભિયાન છેલ્લા સત્તર વર્ષથી dhrangadhra શહેરમાં ઘાયલ પક્ષી બચાવવાનું કાર્ય કરી રહ્યા છીએ. ઉત્તરાયણની નિમિત્તે જે અમે ઘાયલ પક્ષીઓ લેવા અમારા અરાઈસ ગ્રુપના સ્વયંસેવકો જઈ રહ્યા છીએ, ત્યારે અમે ઇમરજન્સીમાં એકસો આઠની જેમ અમે ઘાયલ પક્ષીઓ લેવા જઈએ છીએ. આ આ સંદર્ભે અમારા ગળામાં કોઈ દોરી અચાનક ન આવી જાય, એમાં ગરુડની કંઈ નુકસાન ન થાય અમને, એ એ માટે Dhrangadhra માં રહેતા શંભુભાઈ મિસ્ત્રી દ્વારા અમારા અરાઈસ ગ્રુપના સ્વયંસેવકોને બાઇક પર જે સેફટી ગાર્ડ લગાવી આજે આપવામાં આવ્યા છે, આ એક સારું કાર્ય છે. અમે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેના જેના હિસાબે અમે સરળતાથી અમે પક્ષીઓ લેવા જઈ શકીએ, જેથી કરીને અમને પણ ગળામાં દોરી વાગે નહીં, તેમજ અમે પક્ષીઓ બચાવવામાં સહભાગી થઈ બધા સાથે.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.